થરાદની મુખ્ય બજારમાં ચાચર ચોકમાં આવેલી પ્રકાશભાઈ વિરાજી સોનીની જ્વેલર્સની દુકાનમાં થરાદના એક ગામના ખેડૂત એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા લઈ અને દાગીનાનો ઓર્ડર આપવા માટે આવેલા હતા. તે દરમિયાન સોની અને ગ્રાહકની નજર ચૂકવી અને એક ચોર ત્યાંથી રૂપિયા ભરેલી થેલી લઈ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ખેડૂત પાસે રહેલી આ થેલીમાં એક લાખ ચાલીસ હજાર રૂપિયાની રકમ હતી અને દૂધના નાણાં ઉઠાવી દાગીના ખરીદવા આવ્યા હતા. તે સમયે ખેડૂતના શર્ટ ઉપર કોઈએ ગંદો પદાર્થ નાખ્યો હતો, જેથી ખેડૂત તેની પાસે રહેલી પૈસા ભરેલી થેલી બાજુમાં મૂકી તેનું શર્ટ ધોવા માટે જતા તે દરમિયાન આ શખ્સ પૈસા ભરેલી થેલી લઈને ત્યાંથી નાસી છૂટ્યો હતો. શર્ટ ધોયા બાદ ખેડૂતને તેની પૈસા ભરેલી થેલી નજરે ન પડતા ખેડૂતે આસપાસ તપાસ કરી હતી, પરંતુ તેમ છતાં થેલી ન મળી આવતા ખેડૂતે દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. ત્યારે સીસીટીવી ફૂટેજમાં એક શખ્સ થેલી ઉઠાવીને ફરાર થતો નજરે પડ્યો હતો, જેથી ખેડૂત સીસીટીવી ફૂટેજ સાથે પોલીસ ફરિયાદ આપતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.